સુરેન્દ્રનગરના આંગણે દુધરેજ વડવાળા ધામ ખાતે આવતીકાલે બાવીસમી જાન્યુઆરીએ જે અયોધ્યા રામ જન્મ ભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાવાનો છે, ભગવાન શ્રી રામ આવતીકાલે પોતાના મંદિરમાં, નિજ મંદિરમાં પ્રસ્થાપિત થવાના હોય ત્યારે સમગ્ર ભારત દેશ એક ભક્તિના રંગે રંગાયો છે. સમગ્ર દેશ અને દુનિયામાં એક ધાર્મિક લાગણી અને ધાર્મિકતાનું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે આજે વઢવાણ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મેં પણ મારી ટીમ સાથે વઢવાણ વિધાનસભામાં એક હજાર આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન કર્યું અને આજે આ યજ્ઞની અંદર અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન મહામંત્રી સન્માનનીય શ્રી રત્નાકરજીની પણ પ્રેરક ઉપસ્થિતિ રહી અને અમને સૌને માર્ગદર્શિત કર્યા છે. સાથે સાથે વઢવાણ વિધાનસભાના અમારા પાર્ટીના તમામ પદાધિકારીશ્રીઓ, કાર્યકર્તાઓએ જે મહેનત કરી અને આ યજ્ઞને સફળ બનાવ્યો છે અને આ એક હજાર આઠ કુંડી જે મહાયજ્ઞ છે તે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ જેમાં નોંધાવા જઈ રહ્યો છે અને એમાં પણ આપણા ઝાલાવાડનું અને વઢવાણ વિધાનસભાનું ગૌરવ વધ્યું છે. ત્યારે અમારા તમામ કાર્યકર્તાઓ અને ઝાલાવાડની ધર્મપ્રેમી જનતાને હૃદયપૂર્વકના અભિનંદન સાથે જય શ્રી રામ પાઠવું છું.
જય વડવાળા. આજ તારીખ એકવીસના શુભ દિવસે શ્રી વઢવાણ મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા દ્વારા આજે એક હજાર આઠ મહાયજ્ઞ શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામમાં ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. લગભગ પાંચેક હજાર માણસો આજે યજ્ઞનો લાભ લીધો. યજ્ઞ પૂર્ણાહુતિ પછી મહાપ્રસાદનું પણ આયોજન હતું અને આવતીકાલ બાવીસ તારીખના જ્યારે પવિત્ર દિવસે, જેનો દેશ અને દુનિયા આતુરતાપૂર્વક જેની રાહ જોઈ રહ્યા છે એ દિવસ એટલે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે એટલે અમારા વડવાળા મંદિર દુધરેજ ધામમાં અને સમગ્ર દેશવાસમાં આજ એકવીસ તારીખથી જ આ બે દિવસ ખૂબ મંગલમય દિવસ ઉજવવાના આજથી શુભ શરૂઆત થઈ ગઈ છે. આવતીકાલ બાવીસના દિવસે સવારમાં રામ મહાયજ્ઞ છે વડવાળા મંદિરમાં, સાથે સાથે સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસા, રામધૂન અને સમગ્ર દુધરેજ ગ્રામજનો દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા, બપોરે અયોધ્યાથી જે લાઈવ ટેલિકાસ્ટ થશે એનો પ્રોગ્રામ, સાડા બાર વાગે મહાઆરતી, પ્રસાદ લઈને સૌ ભાવિક ભક્તો છૂટા પડશે અને સાંજે પણ એવું ને એવું આયોજન, સાંજે રાસ ગરબા અને મહાઆરતી, પાછી સંધ્યા આરતી અને પ્રસાદ લઈને સૌ ભાવિક ભક્તો છૂટા પડવાનું આયોજન વડવાળા મંદિર દુધરેજ ધામમાં રાખવામાં આવ્યું.